આવતીકાલે માં અંબાનો પ્રાગટ્ય દિન ઉજવવાનો છે. પ્રાગટ્ય દિન નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંત્રીસથી વધુ ઝાંખીઓ સામેલ છે. તો શોભાયાત્રામાં કુલ બે હજાર અને સો કિલો સુખડીનો મહાપ્રસાદ પણ બનાવાયો છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
પોષ સુદ પૂર્ણિમાના રોજ મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે. યાત્રાધામ અંબાજીમાં મા અંબાનું મૂળ સ્થાન હોવાથી અંબાજી માતાજી પાટોત્સવને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેને લઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. જેને લઈ અંબાજી મંદિરમાં તડામાર તૈયારીઓ અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. આ પોષ સુદ પૂર્ણિમાના રોજ માતાજીના પ્રાગટ્ય મહોત્સવને લઈ અંબાજી મંદિરમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આ વર્ષે શોભાયાત્રામાં પાંત્રીસથી પણ વધુ ઝાંખીઓ સામેલ થશે અને એકવીસો કિલો સુખડીનો પ્રસાદ પણ વહેંચવામાં આવશે.
પોષ સુદ પૂનમ માં અંબાનો પાટોત્સવ, પાટોત્સવ એટલે જન્મ દિવસ પચીસ તારીખના દિવસે છે. શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી એનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ શોભાયાત્રાનું સાથે સાથે પ્રસાદનું અને ગામમાં નગરજનોમાં બોલ મારી અંબે જય જય અંબે અને શોભાયાત્રા વિશાળ સંખ્યામાં અને લાખો ભક્તો જોડાય એ રીતનું આયોજન થયેલ છે. સમિતિ દ્વારા એકવીસો કિલો પ્રસાદ નો સુખડીનો પ્રસાદ પણ બનાવવામાં આવે છે, એટલે આ પૂનમને સુખડી પૂનમ પણ કહેવામાં આવે છે. સમિતિ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી એની તડામાર તૈયારીઓ થઈ રહી છે. તડામાર તૈયારીમાં બે દિવસ સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ચાચર ચોકની અંદર અંબાજીની શાળાઓ દ્વારા કરવામાં આવ્યો છે. પચીસ તારીખના દિવસે સવારે સાત વાગે ગબ્બરથી જ્યોત લાવીને મંદિરની અંદર જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે સાડા દસ વાગે પછી નગરમાં માતાજી દરેક ભક્તોને દર્શન આપવા માટે નીકળશે અને ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન થયેલ છે. શોભાયાત્રાની અંદર હાથી, ઘોડા, પાલકી અને સાથે સાથે ઊંટ અને અખાડિયન અને અલગ અલગ ઝાંખીઓની સાથે પાંત્રીસ ટેબ્લો જેવી વસ્તુઓ પણ બનાવવામાં આવી છે અને દરેક ભક્તોને એકવીસો કિલો પ્રસાદનો પ્રસાદ પણ વેચવામાં આવશે. નગરમાં શોભાયાત્રા ફરીને ચાચર ચોકની અંદર પાછું ચાચર ચોકની અંદર પૂર્ણાહુતિ થશે અને સાથે સાથે ભવ્ય ધજા માતાજીને અર્પણ કરવામાં આવશે. તો દરેક ધર્મ પ્રેમી જનતાને શોભાયાત્રામાં પધારવા શ્રી ધાર્મિક ઉત્સવ સમિતિ આમંત્રણ પાઠવી રહી છે. બોલો અંબે માત કી.
માં જોગમાયા જગદંબાના પ્રાગટ્ય દિને અંબાજીમાં ગ્રામજનો સહિત લાખો અને કરોડો માનવ ભક્તો આરાધ્ય દેવીના મહોત્સવમાં ભક્તિમય રીતે જોડાય છે. પૂનમના પવિત્ર દિવસે મા અંબાના જ્યોતિસ્થાન ગબ્બરથી પ્રારંભ થઈને અંબાજી મંદિર મુખ્ય દ્વાર શક્તિ દ્વારે મહાઆરતી બાદ સમગ્ર અંબાજી નગર માર્ગો ઉપર મા અંબાના ભક્તજનોને દર્શન આપવા હાથી ઉપર સવાર થઈને નગર યાત્રાએ નીકળે છે. ભાદરવી પૂનમ જેવા આ મહામેળામાં ગામે ગામથી આવતા સંઘો, અનુપમ કલાત્મક રથ, ધજાઓ અને પદયાત્રી ભાવિક ભક્તો કે જેના દર્શન માટે દોટ મૂકીને આવે છે, તેવી માં અંબાના દર્શન કાજે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉમટી પડે છે. આ યાત્રા દરમિયાન હજારો કિલો સુખડીના પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે, એટલે જ આ પૂનમને સુખડી પૂનમ પણ કહેવામાં આવે છે. Bureau report, Nirman news, Ambaji.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહાનગરપાલિકાની વિવિધ શાખાઓ અવારનવાર ચર્ચામાં રહે છે અને કેટલાક મુદ્દા